થરા નચિકેતા સંસ્કાર ધામમાં માધ્યમિક પરીક્ષા બોર્ડના સચિવની ઉપસ્થિતિમાં વિચાર મંચ આવજો કાર્યક્રમ યોજાયો. તમારું બાળક જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે સ્ટ્રેસમાં ના રાખતા, એ હોશિયાર જ છે તેવું ફીલ કરાવજો તેવું પરીક્ષા સચિવે જણાવ્યું હતું. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભાભર રોડ પર આવેલ નચિકેતા સંસ્કાર ધામમાં સ્નેહ, સન્માન અને સંવાદનો ત્રિવેદી વિચાર મંચ આવજો વિદાય સત્કાર કાર્યક્રમ ગુજરાતના જાણીતા યુવા પત્રકાર અને લેખક માસુંગ ચૌધરીની અધ્યક્ષતામાં ગુજરાત અને માધ્યમિક પરીક્ષા બોર્ડના સચિવ બી એ ચૌધરી તેમજ નચિકેતા વિદ્યાલયના પ્રમુખ બાબુભાઈ ચૌધરી, નટુભાઈ પટેલ, હસમુખભાઈ ચૌધરી તેમજ નચિકેતા વિદ્યાલયના પરિવારના સભ્યોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની સ્વાગત ગીત અને રામ આએંગે વિષય પર વિદ્યાર્થીઓએ અભિનય ગીત રજૂ કર્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ અને યુવા પત્રકાર તથા લેખક માનસુંગ ચૌધરીએ જણાવ્યું હતું કે બાળકની આવડત અને ક્ષમતા હોવી જોઈએ. બાળક તમારી ઈચ્છા મુજબ નહીં, પરંતુ બાળકને કેવું ભણવું ગમે છે તેનું ધ્યાન રાખો. ઓરિજિનલ પુસ્તકો જ વાંચવાનું રાખો. ભૂતકાળના બદલી શકીએ તેની ચિંતા ન કરવી. આપણો વ્યવહાર બદલી શકીએ, આપણે દુનિયાના બદલી શકીએ, પણ આપણી ધારણા બદલતા રહેવું જોઈએ. આ પ્રસંગે ગુજરાત માધ્યમિક બોર્ડના પરીક્ષા સચિવ બી એ ચૌધરીએ જણાવ્યું હતું કે ભારત સરકારે નવી શિક્ષણ નીતિ જાહેર કરી છે. માર્ચમાં પરફોર્મન્સ સારું નહીં હોય તો તેને જુલાઈમાં તક મળશે. પરીક્ષાનો પહેલા દિવસે વિદ્યાર્થીઓ ડર વગર પરીક્ષા આપી શકે તે માટે શાંતિમય માહોલ બનાવાયો છે. બાળકમાં જેવું ટેલેન્ટ હોય તે તરફ વાળો. મારો દીકરો ધોરણ બારમાં નાપાસ થયો અને તેની બોર્ડની માર્કશીટમાં મારી સહી છે, પરંતુ તેના સ્કિલ પ્રમાણે તૈયાર કરાય તો સફળતા મળે અને આજે મારો દીકરો અંડર નાઇન્ટીન ક્રિકેટમાં ટોપ છે. તમારું બાળક જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે સ્ટ્રેસમાં ના રાખતો, એ હોશિયાર જ છે તેવું ફીલ કરાવજો તે જણાવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી એવં નેકારિયા નવા પ્રાથમિક શાળાના આચાર્ય જીવણભાઈ જોશી, ડોક્ટર બાબુભાઈ ચૌધરી, સરપંચ રંગુજી રાઠોડ, ગિરીશભાઈ શાહ, ઈશ્વરભાઈ લક્ષ્મણભાઈ પ્રજાપતિ નેકારિયા સહિત શાળા સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ અને વાલીગણ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલ. કાર્યક્રમનું સંચાલન રસિકભાઈ પંચાલે જ્યારે આભાર વિધિ કુલદીપભાઈ ગોહિલે કરેલ. બ્યુરો રિપોર્ટ નટવર કે પ્રજાપતિ સાથે જગદીશ પઢિયાર, કાંકરેજ.